અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
કાલે તો હારામાં લગન હે, બેંકમાં પૈસા લેવા જવું પડશે. આ થેલી ને તો એ પૈસા બેંકમાં પૈસા લઈને આવું હું.
એટલે એ લા ચોથી આવ્યો હે?
હાલો ને.
શું હાલે?
શું લેવા આવ્યો તું?
પૈસા હાલો ને આમાં.
તારા શું કરવા પૈસા?
માર લગન હે.
લે
બેંકમાં જો પણ બેંક વાળા કાઢી મૂક્યો તો એટલે મેં હવે ભીખ માગવાનું ચાલુ કર્યું.
તારા લગન?
સારું વાત કરો, લગન હે, હવે કાલે ને કાલે લગન હે, મારે ભેગા નહીં કરવા પડે પૈસા યાર.
અલ્યા
ક્યાં લગન તારા?
તાર નાય કેટલા દાડા થયા? લે મેં કાંઈ ગંધ મારી રહ્યો.
એ ગમે ત્યાં દાડા ત્યાં તો પૈસા હાલો,
જરા જોજે.
એટલે એ
દસ રૂપિયા તો હાલો, દસ રૂપિયા કોઈ ખાટું મોડું નહીં થવાનું.
કશું નહીં, ચોઈ લાવા આવા દસ રૂપિયા આવા મોંઘવારીમાં.
આ પેલા બેંક વાળા નહીં હાલતા, તમે નહીં હાલતા, મારે લગન સી રીતના કરવાના કહો હવે.
અમારા ફોનમાં પડ્યા પૈસા, ખીજામાં નહીં રાખતા અમે.
એટલે અમુક પેલું હાલું, પેલું આમ કરવાનું.
શું હાલે? લે આ ગોડા હોય હવે સ્કેનર રાખે.
હા, એ સ્કેનર રાખું રાખું હું તો
લે તું જાજે ભાઈ વહીથી ઊભો થઈને.
શર્ટ શર્ટ ચોઈ લાવ્યો?
એ હું ગમે તો લાવ્યો માર્કેટ ફેશન બધી માર્કેટની. પણ તમે લોકો હાલો નહીં, મારે શું કરવાનું?
પતા લગ
ના વાત કરો તો લગન મારે.
પતા લગન સાચું કે
હું કપડાં તો લાવી દીધા મેં ઘેર મેકે કપડાં, પણ આડું વરઘોડા માટે વરઘોડા ચડાવો તો પડે જ નહીં મારે. બે લા ઘટનાની જો વાત કરો યાર, આ ઘોડો નહીં આવે મારો.
ગધેડા પર બેહવાનું હોય? તાર ના કરતા કૂતરા પર બેહાડશું આપણે.
અલા નહીં બેવું મારા કૂતરા ઉપર, ઘોડા ઉપર બેવું તો પૈસા તો આલો પેલા.
અભળ અભળ, તાર પૈસા જોવે હે ને?
હવે હવે
આ હું એક ઘર છે પેલા અશ્વિનભાઈ નું, બરોબર?
હા હા
બહુ કરોડપતિ છે, પચાસ સાઠ હજાર રૂપિયા તને આલ દે હે.
હા સાચું કહો.
અહીંયા જતો રહે. ઓવે હો હો ને, હા હા ઓયથી વળી જાય છે પેલા કંથી હો, આગળથી.
હા તા એમ કર્યો હેડો તાર. હા હા અમે થી ને.
ઓવે આગળથી હું વળી જા.
હા હા
હો જા. હું શું કહું આપણો, હા પેલા અશ્વિનભાઈ છે ને એ લાલચુ હો પાછા.
હા હા હા
આપણે પેલા ગોડો જાય ને એટલે એના પૈસા પૈસા કોઈ હાલશે નહીં, બરોબર?
હમ હમ
એટલે એના કાઢી મેલે એટલે આપણે પાછળથી તમે જો, હું તો નહીં આવતો હો, મારે થોડું ખેતરમાં કોમે ને તો હું જઉં.
હમ હા
એટલે તમે જો પછી એમને શું કહેવાનું ખબર તમારે કે પેલો ગોડો આવ્યો તો જઈ ગયો કે એ તો ગમે તો કોઈક દોઢું બોલશે પાછા. એટલે કે તમારે શું કામ હતું એમ પૂછે ને, એટલે તમારે કહેવાનું કે ગોડો હો ને પહેલાં કે મારો બેટો કે બહુ કરોડપતિ હતો, એને કે પૈસા એના બહુ હતા, પણ એના જોડે હે ને છેલ્લે કે એના ઘરેથી પૈસા ચોરી અને કે હંતાડીને ચોક મેલી ગયા, પણ કે એની જોડે પૈસા હવે ચો હંતાડે એ ખબર નહીં, એટલે કે હું એને ગોતું હું કે પછી તમારે એટલું કઈ જતું રહે એટલે પછી આફુતા એરિયા આવશે ચેડે ગોતતા ગોતતા ગોડાને.
હા હમ
હક સેવાઓ કરતા ઠાઠ કરતા આપણે શું લેવા દેવા.
હા એ હા.
હો તમે જો તાણ ચેડે ચેડે જુઓ શું કરાય રે. મને ફોન કરજો પાછા.
પેલા એમને મારું હારું આજ ખરખી જતું. હવે બેટા લટિયા પટિયા વાળા હારો તો લાગુ હે લે તું. હેડો. ઉલી સોનસા ને ઉલી કોનસા ચોકમ પાણી વાળવાનું લા,
અલ્યા ચોથી આવ્યો છે.
ચોકમ પાણી વાળવાનું.
એટલે આ ગોડું ચોથી આવ્યું હોય, કોને મોકલું તને?
હું તમારો ભાગ્યા દઉં કો પાણી પાણી નહીં વાળવાનું
અલે હેડવાન કે હેડવાન કર હેડ. અલ્યા પોણી મેલે પાવડું બાવડું ચોથી લઈને આવ્યું છે હમણાં. તારા લુગડા તારા દેદાના ઠેકાણે ગોડા ગોડા ચોથી નેકળ નેકળ.
લા, ખેતરમાં પાણી વાળવાનું હે અલા મને આવો ના હોય, પાણી વાળવાનું છે અલા.
અલ્યા નેકળ ને આમ બહાર નેકળ આમ. અલ્યા તારા કોમ નહીં પાણી વાળવાના.
ખેતરમાં કોમ કોણ કરશે નહીં તો?
તું પેલો કચરો વેણી ખા. ઊભું થા, ઉઠ ઉઠ હતી હેડ હેડવાન કર.
ના ના લા, કે હું ના નહીં તો પપ્પા પાણી વાળવાનું છે લા, પાણી પાણી વાળવાનું છે, પાણી વાળવાનું છે લા.
નેકળ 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 હતી. અલ્યા નેકળ કે ભૂલું નેકળ હેડ હેડ હતી હેડ. ચોથી હેડે આવે છે આવા નવા.
આવા નવા ગોડા જીવ મને ચોથી ભટકાયો.
અશ્વિનભાઈ એવી લાલચ ચાલુ ને કોઈનો રૂપિયો હાલતા નહીં. અને પેલા ગોડો ગાડી ગાડી આવ્યો છે, પણ એને નવડાવીને ધોવડાવીને એવી રીતે સારી રીતે રાખે ને એ રીતે એવી લાલચ ચાલુ અશ્વિનભાઈ. એટલે અશ્વિનભાઈ, એક થોડું કોમ પડ્યું તમારું.
હા, શું કોમ પડ્યું?
મને એક ભાળ મળી છે કે આ ગોડો આ ગોમની અંદર આવ્યો છે.
એટલે તમે ચાલ ગોડા ચેડે ફરતા થઈ ગયા છો યાર.
એટલે પણ એ ગોડો નતો, પણ એનો મારી વાત તો સાંભળો યાર, એ માણસ હાજો હુરો હતો, એને ચોરી કરી હતી ને એટલે પચાસ લાખ રૂપિયાની ફાય હતા, પચાસ લાખ.
તમે ગોડા થઈ ગયા શું? હા, હમ કેટલા? પચાસ લાખ રૂપિયા.
હા, અને એને ચોરી કરીને ચો હંતાડ્યા પૈસા એ કોઈ ખબર નહીં.
હા
ઘરવાળાએ બધા કાઢી મેક્યા ઘરમાંથી.
બરાબર.
અને ચોક એને પડ્યો છે ને તો મગજમાં વાગ્યું હતું, એ ગોડાની માફક રખડી ખાય. અને હું છેલ્લા છ મહિનાથી એને ઓળખું છું.
એ આવ્યો તો ખરી હોય ગાડી, પણ મારા બેટો ઓમ ચોક ગયો છે.
આમ ચોક ગયો
હા, ઓમ ગયો, એમાં ઓમ મોકલ્યો.
તમે ફાઇનલ ખબર તો હું એ બાજુ જઉં.
હા, એટલે ફાઇનલ ખબર ત્યાં જાઓ ગોતવા, ગોતો તમ ત્યાં ગમે એમ. હા બેટો ગોળો આટલો બધો પૈસાવાળો હતો. મારો ગમે એમ કરી મારે એને ગોળા ગોતવો તો પડશે જ. મારે કોઈને કહેવાનું, મારે ગોળા ગોતી ના લઉં, પૈસા પૈસા લઈ લઉં એની જોડેથી.
હા, અશ્વિનભાઈએ હે ને મને ઊંધો રસ્તો બતાવ્યો. અને એ હો હવે મને તો એક બાજુ હંતાઈ જાય અને લાલચ જાગી ને અશ્વિનને, એટલે ખબર પડે. હવે ગોડાને ગોતવા જશે, મને આટલામાં ચોક બેસીને અને જોવા દે બરોબર.
એટલે આ બેઠો ને બિચારો યાર, મેં તને કાઢી મેલ્યો. એટલે આ ગોડો ગોડો કરી મને બહુ દુઃખ લાગ્યું છે.
શું થયું?
હે તને ભૂખ્યો થયો છો, હેડ ઘેર ખવડાવું.
ખવડાવશો
અરે ખવડાવું તને હેડ હો, ચિંતા ના કરતો, મારા ઘેર હેડ હો. તને ફર્સ્ટ ક્લાસ ખવડાવું, જમાડું ફર્સ્ટ ક્લાસ, તને નવડાવી દઉં, હે કપડાં બપડા બદલાવરાવી દઉં.
ના કોણા પહેરાવો?
હા જો તને પહેરાવી દઈ બરોબર, અને મારું કેવું તારે કરવાનું હો.
હા હમ હાર
તને ફર્સ્ટ ક્લાસ પહેરાવી, નવડાવી ધોવડાવી, કપડાં બપડા પહેરાવી દઉં ફર્સ્ટ ક્લાસ તને હો.
હારું હેડો.
હેડ તો મારા ઘેર.
ના ના ના.
તું પેલા ખાટલામાં જઈને બેસ, બરોબર?
હા
આ તારા માટે ખાવાનું લાવું, જમવાનું, બંડી બંડી, કપડાં બપડા લાવું, તને આમ આમ પોપટ જેવો બનાવી દઉં.
હારું
હો, હા, જા તું પેલા ખાટલામાં બેસ.
હારે હા હારે.
હા, ગોડો કહી દે ને તો સારું, કરોડપતિ થઈ જઈશ. ભગવાન એના ઉજવાણ જો મને કહી દે ને કઈ બધું માલ પડ્યો છે, કરોડપતિ થઈ જઈશ.
અરે હા, આ પોણી બોય લાય હેઠ, નાસ્તો બાસ્તો લાય, ભૂખ લાગી હેઠ. ઓમ હેડ, જેટલી વાર તો લાય ઓમ.
હા, લાવ્યો તો હમણાં પોણી પોણી બધું લાવ્યો છું, ચિંતા ના કર, આરામ કર, આરામ કર. મારો શેઠ થઈ ગયો, શેઠ થઈ ગયો, મારો તો ઘર જ છે તારી બરાબર ને.
હા, બે બે બે.
હા હા, આ ગોળા તારા તો વટ પડી ગયો છે.
હા, લાવો પોણી પોણી લાવો હેડો.
લે પોણી પી, પોણી પી.
પોણી પોણી લે. આ આમ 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 ખોલું ખોલો હેડો.
હા, ખોલી નાખું. તું તાર પોણી પી, ખા પી, દૂધ પીવું છે?
વાત કરો. દૂધ હે?
દૂધ બૂધ બધું મળશે.
આ તો લેતા આવો તારે હેડો, પેલા પોણી તો લાવો.
હો, હાલે પોણી પી, પી તો ધરે પોણી પોણી પી. હવે મારા ઘરે તો મારું કામ થઈ ગયેલું જ છે, હવે ગોડો મારા વાળો થઈ ગયો હોય. હો, મારું કેવું કરીશ કે નહીં?
કરીશ કરીશ.
હા એમ હો, પેલું બધું પછી યાદ છે ને પાછું બતાવી દેજે.
ના ભૂખ લાગી ભૂખ. ના પેલા ખાવાનું બાવાનું લાવો કોઈ.
હા જા, હા જો કપડાં બપડા બધું લાવ્યો, બરાબર?
કપડા ના અહીંયા મેલો સાઈડમાં, પેલા ભૂખ લાગી હે.
હા, તારે બધું મળશે, પહેલાં પછી શાંતિ રાખ, બરાબર? મારું કેવું તારે કરવાનું અને પેલું બધું બતાવી. આપણે મોઢા બુઢા આવા નહીં કરવાનો, સુધરી ગયો તું.
હા અલા હું આરામ કરવા દો, ઊંઘવા દો કી હે.
બેઠો તા. અરે બધું કપડાં બપડા પહેર તો આમ સારો લાગે તને, આમ તને માં સુધારવાનો, તને હીરો બનાવવાનો છે. તાર લગ્ન કરવાના છે?
કરો હે કેનો માલ?
હા, માલ છે ને,
શેનો શેનો માલ?
પૈસા પૈસા
મારી પાસે જો પૈસા, તમે નાસ્તો બધું કરાવો તો હું અહીંયા આવ્યો તો.
તાર પહેરવાનું છે ને, પૈસા જોશે ને તો હંતાડ્યા છે, મને કહી દેવાનું તારે.
ઓહો ઓહો,
હો, અને તારા માર માર ઘેરે જ રહેવાનું છે.
મને તો કોઈ ખબર નહીં.
લે આ બંડી બંડી બુસડ કાઢ, કાઢ બુસડ કાઢ. હા, બંડી પહેર, ફર્સ્ટ કલાક તને પહેરાવી દઉં.
કેવી લાલચ જાગી અને કેવો ઠાઠ કરે હે ગોડાનો, અને એવી જ લાલચ આવી બરોબર. હવે ગોડો શું કરે હું જોવું બરોબર એમાં.
કેવું રહ્યું આપણા ઘેર? ખાવા પીવાની મજા આવી હતી ને?
મજા આવી મજા આવી મજા આવી.
મજા આવી ને? પેલા પૈસા તો હંતાડ્યા છે, મને બતાવી દો હળો. હવે
શેના પૈસા?
તેના તો હંતાડ્યા પેલા પૈસા. હવે વાત વાપરી ગયા, તારા પૈસા ઘણા બધા છે.
હવે હવે આડે આડે બતાવો એ તો પાડો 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 પાડો.
તો પાવડો લઈ લો, લઈ લે પાવડો. હાલો હા, તો હંતાડ્યા બતાય.
રૂપિયો રૂપિયો બતાવો.
બતાવ બતાવ બતાવ. કેટલે છે તું તો યાર ખેતરમાં બતાવ ગોડા.
અલા હોમલના ખેતરે જઈએ હે, હોમલના ખેતરે મેં તો દાટ્યા બધા,
એટલે તું તો હા, એટલે આપણે તું તો ગોડો, હા ગોડા જેવો જેવો ચોથી મને હળીએ ચડા તાપ તો જો તું કેવો પડે છે. હા તો મારે
પણ જે બાજુ મેં દાટ્યો એ બાજુ તમને બતાવું.
હા તું તો બતાવી જોવો હોય તો કેટલે છે મોય ખોતરું?
હા રૂપિયો રૂપિયો વાય ખોતરો વાય ખોતરો ખોતરો જલ્દી.
ના ના, એટલે હોય તો કોઈ નહીં થાકે, હું તો ચો ગઈ મને ગોડાવાળા કર્યા.
પણ ખોતરો તો ખરી બરોબર.
એટલે આ પણ કેટલું ખોટું લે, હજુ ખોટું લે, કશું છે નહીં ઓમો.
હા હોય નહીં, હા હા હું ગો ઓ વાય કણ વાય કણ વાય કણ વાય કણ ઓ વાય ખોતરો ખોતરો જલ્દી ફટાફટ ફટાફટ, રૂપિયો રૂપિયો રૂપિયો.
આ મારો ગોડો મારો લાલચ છે બધું કરવું પડે. કોઈ ખોટું એટલે કેટલે લઈ જાય તું ગોડો, મારી પથારી ફેરવી નાખી, પથારી ફેરવી નાખી એક કલાકથી. એટલે મને મારે લે પકડ હેડ, જે બતાજો હોય તો બતા આગળ. મને એવું છે કે પૈસા છે કે એમને ફેરવો, આ તો ગોડું છે, આ તો હું લાલચમાં હેડે જવું કેડે કેડે કોઈ છે કે નહીં
તો તમારે લેવા પૈસા હું બતાવું તમને, હેડો કે
કશું હોય નહીં. મને એવું લાગે મને તો અઢીએ ચડાવે તાપના.
ઓય ખોતરો, ઓય ઓયથી ને કશે એકસો દસ ટકા.
કોઈ ખોતરવાનું છે?
હા હા ઓય ઓય કણ ખોતરો આયુ.
એટલે આ હોનાનું બૂટ નહીં,
તમારા નસીબમાં હોનાનું બૂટ ના હોય.
એટલે આ આ બૂટ નીકળી મારો બેટો અંદરથી તો
આ લોભીઓ લાલચે લૂંટણ્યો. હા, આ પ્લાન તો મેં જ બનાવ્યો હતો.
કેમ? એટલે અમારે આ પથારી ફેરવી તમે ફેરવી છે ફાયર?
તમે કોઈને રૂપિયો આલતા નહીં ને હાથ ઉછીનો એટલા માટે.
હા,
અને આ ગોડાને છે સેવા બેવા ચાલુ કરી આ બધી.
એટલે તમે ફાયરીને અમને અઢીએ ચડાવો એમ ને?
આ સેવા કરી એ સારું કામ કર્યું તમે.
એટલે આ ગોડા પાસે કોઈ છે નહીં એમ?
આ કશું નહીં,
નહીં કે આ ગોડું હારું મને કાલનું અઢીએ ચડાવી રહ્યું છે.
એ તો મેં પ્લાન બનાવ્યો હતો આખો.
ઓય ઓય ખોતરો છે છે
એટલે તે તો પથારી ફેરવી નાખી, પથારી ફેરવી નાખી. બે દાદાથી મને ફેરવ ફેરવ કરી કોઈ છે નેકળ નેકળવાથી હેડવાથી.
ના ના, ખોતરો ખજાનો હોય ગાડી છે.
એટલે આ જાને તો ઊભા બૈડા ચોથી આવ્યો અઢીએ ચડાવ તાપના. ગોડા તો આખો દાડો બગાડ્યો ને, દસ દાડાથી હું સેવા કરી કરીને થાક્યો છું, કોઈ ભાળ્યો નહીં.
મારા પાટણની મહેચર.